હર મહાદેવ. કેમ છો બધા? તમને થતું હશે કે આ નરેન્દ્ર કાકા ક્યાં ખોવાઈ ગયા છે, હમણાં કોઈ જ વિડીયો આવતા નથી એમના. પણ પ્યારા પ્યારા વ્યુઅર્સ ભાઈઓ, મારા ઘરે ગણપતિ 10 દિવસના હતા અને એની તૈયારીમાં હતો. આ વખતે સારા એવા ગણપતિ દાદાની આખલા શાખલા કરીને વિદાય પણ કરી એમની. અને હવે અત્યારે માતાજીના નોરતાનો પ્રોગ્રામ ચાલે છે, તો ટાઈમના અભાવના હિસાબે હું વિડીયો મૂકી શક્યો નથી, તે બદલ હું ખૂબ દિલગીર છું. વચમાં એક હિરલબેન જાદવ કરીને કોમેન્ટ પણ આવી હતી કે નરેન્દ્ર કાકા તમે કેમ વિડીયો મૂકતા નથી, તમે હિંમત રાખો, તમારે સબસ્ક્રાઈબ નહીં થાય તો પણ થશે, તમે ચિંતા નહીં કરો, એવી કોમેન્ટ પણ આવેલી. એમનો મેં જવાબ પણ આપ્યો હતો. આ ટાઈમના અભાવના હિસાબે મેં વિડીયો મૂક્યો નથી, બાકી બીજું કોઈ જ કારણ નથી. તો હવે આજે હું એક નવી યુનિક રેસીપી લઈને આવું છું અને એ પણ સૌરાષ્ટ્રની વિસરાતી જતી રેસીપી છે, બરાબર? તો આ સૌરાષ્ટ્રની ઓછામાં ઓછી 150, મિનિમમ 150 વર્ષથી ઉપરની આ રેસીપી છે. અત્યારે હાલ ખાસ બનતી નથી, તો તમને યાદ અપાવવા માટે એક જૂની નવી રેસીપી લઈને આવું છું. એનું નામ છે હાથવો, બરાબર? તમે નામ પણ પહેલી વખત સાંભળ્યું હશે. અને હાથવો એટલે શું વળી, તો એ રેસીપી હું તમને બતાવું છું કઈ રીતે બને છે. અને જ્યારે ગયડાઓ લોકો હતા ત્યારે આ રેસીપી બનાવતા હતા, ખાતા હતા અને 100 વર્ષ ઉપરનું આયુષ્ય એ લોકોનું હતું, બરાબર? તો હવે હું તમને બતાવું છું હાથવો કઈ રીતે બને એ આપણે જોઈ લઈશું. ફટાફટ થઈ જાય એવી છે અને પ્રીમેક્સ તૈયાર રાખો તો પણ વાંધો નથી, તૈયાર કરીને રાખો તો પણ તૈયાર ગમે ત્યારે તમારે બનાવીને ખાવું હોય તો ખાઈ શકો છો. ચલો ત્યારે પ્રીમેક્સ પણ કઈ રીતે બને છે, આને પ્રીમેક્સ કહેવાય એ પણ હું તમને કહેવાય, અને કઈ રીતે રેસીપી બનાવશે એ પણ હું બતાવું. ચલો ત્યારે નરેન્દ્રભાઈના રસોડામાં જોઈ લઈએ આપણે રેસીપી. ચલો ત્યારે હવે નરેન્દ્રભાઈના રસોડાનો હાથવો કઈ રીતે બને છે એ હું તમને બતાવી દઉં. એમાં શું શું સામગ્રી જોઈશે, બહુ જ ઓછી સામગ્રીમાં આ હાથવો બનશે. આ મેં આખા ઘઉં લીધા છે, આ કઠોળના ચણા છે, અને આ ગોળ લીધો છે અને થોડુંક જ ઘી જોશે અને પાણી જોશે. આમાંથી જ આપણે hathavo બનાવીશું અને આ એટલો તંદુરસ્ત અને પુષ્ટિદાયક અને paushtik પણ છે. ઝટપટ થાય અને ફટાફટ તમારા હાથ પગના સાંધાના દુખાવા બુખાવા કશું જ નહીં રહે અને 100 વર્ષ ઉપર જીવશો એની હું ખાતરી આપું છું. તો ચલો હવે ત્યારે જોઈ લઈએ આપણે નરેન્દ્રભાઈના રસોડાનો hathavo. એ પણ મારો hathavo નથી, hathavo છે saurashtraનો જૂનો અને જાણીતો hathavo છે. પણ અત્યારની પબ્લિક આ બધી વસ્તુઓ બનાવતી નથી. પીઝા, બર્ગર, સેન્ડવિચ, દાબેલી આવું બધું ખાવામાં પડી છે. આ હાથવાને કોણ યાદ કરે, બરાબર? હવે હું તમને યાદ અપાવું છું કે hathavo બનાવો અને ખાઓ અને તંદુરસ્ત રહો, દવાખાનાના પગથિયા નહીં ચડવા પડે. ઓકે, ચલો ત્યારે હવે પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું અને એને કઢાઈ ગરમ થાય એટલે આપણે ચણાને વગર તેલ વગર ઘીએ ફ્રાય કરવાના છે અને સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર આને ફ્રાય કરવાના. મેં અત્યારે લિમિટેડ લીધા છે, કારણ કે અત્યારે અમારે નવરાત્રિનો ઉપવાસ ચાલે છે, એટલા માટે મેં થોડાક જ ટેસ્ટ માટે લીધા છે. આને સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર ફ્રાય કરવાના છે, બરાબર? થોડા શેકાઈ જાય બરાબર, પછી એને આપણે ઠંડા કરવા મૂકીએ. દાજી ના જાય એ ખાસ ધ્યાન રાખવાનું. આ ચણા શેકાય ને ત્યાં સુધી ફ્રાય થાય ત્યાં સુધી જરા આપણે બીજી તૈયારી પણ કરી દઈએ, બરાબર? આને થોડી થોડી વારે હલાવતા રહેવાનું. હવે બીજા ગેસ ઉપર આપણે પાણી ગરમ કરીશું અને ગોળનું પાણી બનાવવાનું છે એનું. તો આ મેં ઘઉં અને ચોખા જે વાડકી ભરીને લીધા છે, માપ એક જ છે, એટલા જ માપનો આપણે ગોળ લેવાનો છે. તમે જો થોડું ઓછું ગળ્યું ખાતા હોય તો થોડો ઓછો નાખવાનો અને વધારે ગળ્યું ખાતા હોય તો વધારે નાખવાનું. હવે આ ગોળનું પાણી કરી નાખવાનું. ગોળ ઓગળી જાય એટલે આપણે નીચે ઉતારી દઈશું, એટલે આપણો ટાઈમ વેસ્ટ ના થાય અને વિડીયો મોટો લાંબો ના થાય.
જુઓ, આ રીતે ફૂટવા આવે ને, આ ચણા ફૂટવા આવે એટલે આ શેકાઈ ગયા છે એમ સમજવાનું. જુઓ, આ બધા ફૂટવાના તૈયારીમાં. હવે 1 મિનિટ જેવું રાખીશું એટલે એકદમ શેકાઈને તૈયાર થઈ જશે. દેખાય છે ને? જુઓ, આ બાજુ ગોળનું પાણી પણ ચેક કરી લઈએ. હજુ ગોળ ઓગળ્યો નથી, થવા દેવાનું. આ તો કંઈ ચાસણી નથી કે ભાઈ કડક થઈ જશે કે એવું હોય છે, બરાબર? હવે આ ચણા શેકાઈ ગયા છે, એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આ જ કઢાઈમાં આપણે ઘઉંને પણ આ જ રીતે શેકી કાઢવાના છે. જુઓ, હવે આ ગોળ ઓગળી ગયો છે, તૈયાર થઈ ગયું છે. હવે એને ગેસ બંધ કરીશું, ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે હવે આ ઘઉંના ચેક કરી લઈએ. જુઓ, ઘઉં પણ ફૂટવાની તૈયારીમાં છે. આવે છે અવાજ? હા, બસ આ રીતે ત્યાં ફૂટવાનો અવાજ આવવો જોઈએ. જેટલું ચણામાં વાર લાગે ને એટલી ઘઉંમાં વાર નહીં લાગે, ફટાફટ થઈ જશે. જો, આ તૈયાર થઈ ગયો છે, અવાજ આવી ગયો. હવે એને આપણે ઠંડા કરીશું, તે એક પ્લેટમાં કાઢી લઈશું એને. હવે આપણે આગળની પ્રોસિજરમાં જે પહેલાં ચણા કર્યા હતા ને એ ઠંડા કરવા મૂકી દીધા હતા. જુઓ, ઠંડા થઈ ગયા છે. હવે એને ગ્રાઇન્ડ કરી નાખવાના, બરાબર? તો પહેલાં તો ઘંટી હતી તો ઘંટીની અંદર કરતા હતા, અત્યારે તો મિક્સર ને એ બધું આવી ગયું છે, એટલે મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરીશું, બરાબર?
જુઓ, આ રીતે આનો ગ્રાઇન્ડ કરી નાખવાનું, આ ટાઈપનું બનાવવાનું, બરાબર? અને હવે આપણે જે આ ઘઉં ઠંડા કરવા મૂક્યા છે ને, એને પણ આ ટાઈપનું કરી નાખવાનું છે. હવે એને પણ ગ્રાઇન્ડ કરી નાખીએ. આ પણ આ રીતે તૈયાર કરી નાખવાનું, પાવડર બનાવવાનો, બરાબર? આ બંને અલગ અલગ ભેગા, અરે અલગ અલગ રાખો, સ્ટોર કરો તો પણ ચાલે, અને બંને મિક્સ કરીને સ્ટોર પણ કરી શકો. આ બનશે પ્રીમેક્સ આનું, બરાબર? અને જ્યારે પણ તમારે બનાવવાનું હોય હાથવો, ત્યારે આપણે જે કઢાઈમાં આપણે કર્યું હતું એ કઢાઈમાં થોડું ઘી નાખીશું. હવે આપણે આ કઢાઈમાં ઘી નાખીશું થોડું, અને આ લોટ જે છે ને એને થોડો પેલો કરીશું, શેકી કાઢીશું, એટલે કચાશ જરાય પણ નહીં રહે. તમને એમ થતું છે કે ભાઈ ચણા તો કઠોળના તો કેવા કાચા રહે ને આમ તે, એ નહીં રહે. એટલે જેટલું તમે બનાવવાનું હોય બંનેનું માપ સરખું રાખવાનું છે. આ ઘી ગરમ થાય, બરાબર? આ ઘી ગરમ થઈ ગયું છે, તો હવે હું એક ચમચો ભરીને જુઓ આ રીતે નાખીશ અને બીજો આટલો નાખું છું. એટલો જ આપણે ચણાનો લોટનો લેવાનો, એટલે ચણાનો. આ બંને સરખું માપ લીધું. હવે આને શેકી કાઢવાનું છે. પછી લે પછી ને
હમ.
ખાઈ ન ખાઈ. હવે આ બંને લોટ મિક્સ કરીને જે તે શેકવ્યો એની સુગંધ આવવાની ચાલુ થઈ ગઈ છે. અને હવે આની અંદર આપણે જે ગોળનું પાણી કર્યું હતું ને એ એડ કરીશું. મેં બધા લોટનું પાણી એડ કર્યું હતું. હવે આને એકદમ સ્લોના ગેસ ઉપર આને તૈયાર કરવાના. જુઓ, આ રીતે કઢાઈ છોડશે, બરાબર? આ તૈયાર થઈ ગયો આપણો હાથવો છે. ગઈડિયા લોકો આવી બધી વસ્તુઓ ખાતા હતા બનાવીને, એટલે એમના હાથ પગ અને દવાખાના ચડવાનો તો વખત જ નહોતો. પહેલાંના ટાઈમમાં ક્યાં આટલા બધા દવાખાના હતા. જુઓ, થઈ ગયો. હવે તમે આ ચમચીથી ખાઓ તો બહુ જ મજા આવે. અને ગેસ આપણે કરીશું બંધ. હવે આને આપણે સર્વિસ પ્લેટમાં કાઢી લઈશું, બરાબર? ગરમા ગરમ ખાવામાં બહુ જ મજા આવે. આ તમારે સવારે ગરમા ગરમ બનાવીને આ લોકો ખેડૂતો બધા ખેતરમાં જાય આનો નાસ્તો કરીને. જુઓ, આ આપણું તૈયાર હાથવો. બોલો, વાર લાગી આને બનતા? અને આ પ્રીમિક્સ તૈયાર છે. બસ એકલું ગોળનું પાણી ગરમ કરીને તમે કરી શકો છો. તો હવે આપણું આ સૌરાષ્ટ્રનો 150 વર્ષ ઉપર જૂની વિસરાતી જતી રેસીપી છે અને આનું નામ છે હાથવો. તમારા ત્યાં જો આ રીતે કંઈ પણ બનતું હોય તો તમે મને અચૂક જણાવજો, તો હું પણ આ રીતે બનાવીને બતાવીશ, બરાબર? અને આ એટલી paushtik અને સાત્વિક છે. આ ખાવાથી બહુ તંદુરસ્તી રહેવાય છે અને કોઈ પણ જાતનો રોગની કોઈ તકલીફ થતી નથી. આ મેદો છે, પછી પાઉં છે, એ બધું ખાવાનું છોડી દો અને આવું સાત્વિક ખાવાનું રાખજો એવી મારી નમ્ર અપીલ છે. અને આપ સર્વને મારા તરફથી નવરાત્રિની શુભકામનાઓ, બરાબર? ચલો ત્યારે હવે નરેન્દ્રભાઈના રસોડાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો એવી મારી નમ્ર વિનંતી છે. હર મહાદેવ.